મકર સંક્રાંતિ સૂર્યદેવતાની પૂજનનો દિવસ છે. આ દિવસે તમે સૂર્યદેવતાને પ્રસન્ન કરીને તમામ મુશ્કેલીઓનો અંત લાવી શકો છો. સૂર્યના દોષ સમાપ્ત કરવા માટે તાંબુ, ગોળ, ઘઉં, મસૂરની દાળનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે આ વસ્ત્રોનું દાન કરવાથી વિશેષ ફળ મળે છે. મંત્રોના જાપ થકી પણ ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. તેથી સૂર્યગ્રહના પ્રકોપથી બચવા અને તેમને અનુકૂળ બનાવવા માટે ઓમ ધ્રુણી સૂર્ય આદિત્ય મંત્રનો જાપ કરવો. મકર સંક્રાંતિ તથા રવિવારનો દિવસ સૂર્યના જાપ કરવા માટે ઉત્તમ ગણાય છે. તમે 10, 20 અથવા 108ની સંખ્યામાં મંત્ર જાપ કરી શકો છો. વિવિધ યંત્રોમાં જે તે દેવી દેવતાઓની શક્તિ રહેલી હોય છે, તેથી યંત્રનું સ્થાપન પૂજન કરવું શુભ રહે છે. ત્રાંબાનું સૂર્યયંત્ર બનાવીને તેને ઘરના પૂજાસ્થાન કે મંદિરમાં સ્થાપવું જોઈએ. રોજ સૂર્યયંત્રનું પૂજન કરવું અને તેને ધૂપ, દીપ તથા નૈવેદ્ય ધરાવવું. યંત્રના સ્થાપન માટે ઉત્તરાયણનો દિવસ શ્રેષ્ઠ રહેશે. સૂર્યગ્રહની શાંતિ માટે હવન પણ કરી શકાય. જો સૂર્યના ગોચર દરમિયાન તમને અશુભ ફળ મળી રહ્યા હોય તો સૂર્યદેવતાનું હવન જરૂરથી કરાવો, તેનાથી જરૂર લાભ થશે. તો આ હતા મકર સંક્રાંતિના દિવસે કરવાના ઉપાયો. આશા કરું છું આજની આ માહિતી તમને જરૂરથી ફળદાયી થશે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.